સિંગની પથારી ફરી ગઈ તો અમારી સિંગની બધી પથારી ફરી ગઈ યાર, કંઈ મગજ કંઈ કામ કરતો નથી. જો આ જુઓ તમે યાર, સિંગ સિંગ યાર. સારો સિંગમાં નથી વાંધો, સારું બધું વહી ગયું. તો ફરી તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં ફરી તમારા બધાનું સ્વાગત છે. અને આજનો અવાજ તો યાર તમને ખબર જ છે કે વાતાવરણ તમે જુઓ યાર, અમારી બધી સિંગની પથારી ફરી ગઈ. તમને દેખાડું વિડીયોમાં કઈ રીતની સિંગની પથારી ફરી ગઈ. તો કે 2 દિવસથી વરસાદ ચાલુ છે, આજ બીજો કા ત્રીજો દિવસ થઈ ગયો છે અને આપણી સિંગની તો પથારી ફરી ગઈ. હું અંદર જઈને બધું દેખાડું થોડીક છે ને, વિડીયો બનાવી દીધો અને આમ મગજ કંઈ કામ કરતો કરી દીધો, કારણ કે યાર સિંગની પથારી ફરી ગઈ. ચાલો તમને દેખાડું. જો જો ગાઈસ, તમને કીધું હતું ને સિંગની પથારી ફરી ગઈ. તો અમારી સિંગની બધી પથારી ફરી ગઈ યાર, કંઈ મગજ કંઈ કામ કરતો નથી. જો આ જુઓ તમે યાર, સિંગ સિંગ યાર. સારો સિંગમાં નથી વાંધો, સારું બધું વહી ગયું. 7-8 હજારનું સારું હતું, બધું વહી ગયું. ઊભા ખેતરમાં પાથરા પડ્યા. આવી પરિસ્થિતિ છે અત્યારે. શું કરવું, કોને કેવું? મારે ખેતર તગારું લેવા મોકલ્યો, હાલો તગારું બગારું લઈને કંઈક કરીએ. હવે તો આની વાટ જ જોવાની, ક્યારે તડકો નીકળે ક્યારે સુકાય, એટલે સીધી હલર ભેગી જ કરવાની છે. હવે હાલે કનવાલી કઈ રીતનું હોય કોને ખબર હોય, આમાં કાંઈ ખબર પડતી નથી. આમ તો જુઓ તમે યાર, દશા બે ગયા હાવ. અને હજી વરસાદનું બળ છે જ તે પાછું નથી એમાંય નહીં. વરસાદ તો આવશે એ તો 100% કન્ફર્મ છે. હજી 1-2 દિનની આગાહી છે એમ કે છે, 30 તારીખ લગીની આગાહી છે. અને આ કદાચ વિડીયો 1-2 દી લેટ આવે તો ભૂલચૂક માફ કરી દઈશ, કેમ કે આપણે નેટ પૂરું થઈ ગયું છે, બરોબર ને? એટલે ચોખવટ તમને કરી દઉં. જો યાર, જો કેવી હાલત થઈ ગઈ. આમ તો જો આખું સારું છે ને ઊભા ખેતરમાં ઊભું પડ્યું છે. આમ જુઓ તમે યાર, આમ જો આ ખેડૂતની વેદના કોને કહેવી, બધી પથારી ફરી ગઈ યાર. સારું ભીનાર્યો નાનો તો ભાઈ, એટલી સોળી વીણાઈ ગઈ છે, હજી એટલી સોળી બાકી છે. અને આ જોઈને જ મને વિચાર આવે છે હકીકત કે કંઈ ગમતું જ નથી, વીણવાનું નથી ગમતું. સોળી શું વીણે, તંબુરો વીણે યાર, પથારી ફરી ગઈ એમ કહું. આ ખેડૂતની વેદના કોઈ સમજી ન શકે ભાઈ, એ ગમતું જ નથી એમ. આમ તો વરસાદ જેથી શરૂઆત થઈ હતો ને તેનું મને કંઈ ગમતું નથી એમ, વીણવાનું મન નથી થતું આમ તો.
કાંઈ નહીં, હાલો કંઈક કરશું. ભગવાનને જેટલું નસીબમાં છે એટલું થશે, બાકી તો આપણી હાથમાં કંઈ છે નહીં. ભગવાનને જેટલું દેવું છે ને એટલું જ દેશે. બાકી તમે મથી મથી મટી જાઓ ને તોય કાંઈ ન થાય. કેમ કે આ 4 મહિનાની મહેનતની પથારી ફરી જાય. જોવો તમે, આ 4 મહિનાની મહેનત છે, એમાં શું કરવું? ઓલા ભગવાન કહે જ છે ને, જેટલું નસીબમાં છે ને એટલું જ મળશે, વધારે કાંઈ નહીં મળે. એ વાત 100% છે. જેટલું નસીબમાં છે ને એટલું જ મળશે આપણને. કાંઈ નહીં, હાલો તમે તો બનાવી રહ્યો, બીજું તો શું. તો હાલો ભાઈ ઘરે જઈએ, વસ્તુ કામ થઈ ગયું છે આજનું, તો ફટાફટ જઈએ ઘરે. તો ભાઈ બીજા દિવસની સવારમાં તમારા બધાનું મોસ્ટ welcome છે આજના બીજા દિવસમાં. તો બીજા દિવસની શરૂઆત આપણા ઘરેથી જ થાય ને મારા કલેજા. બીજા દિવસની સવારમાં મિત્રો, પણ વાતાવરણમાં તો કાલની ઘોડે જ છે. જો કાલની ઘોડે જો હવે વરસાદ આવશે કે નહીં આવે એ કંઈ ખબર નથી પડતી. આવી જાય, ન આવે તો સારું વધારે. કેમ કે એક બે દી તડકો કાઢે ને તો આપણી સિંગ લેવાઈ જાય. સારું તો નથી જ નીકળવાનું, સિંગ તો લેવાઈ જાય, થોડી ઘણી તો આશા રહે. કાંઈ નહીં, અત્યારે કપડાં મશીન ચાલુ છે, કપડાં ધોઈને ઘડીક વાડીએ જવું છે. બાને મૂકી આવું છું વાડીએ, પછી હું જઉં વાડીએ. ચાલો તારે જઈએ. તો ભાઈ અત્યારમાં સલ્લો કરવો પડી વાડી, એટલો હલ્લો કર્યો, હલ્લો કરવી છે. તો ભાઈ મંદિરે પહોંચી ગયા છે. મંદિરે અત્યારે તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. આમ તો જોઈએ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. આ શું થાય કે નીકળ્યું, આખું વાતાવરણ પલળી દીધું. જો આવે જો આનું શું કરશું હવે? અત્યારે મંદિરે શોખમાં છે, કેમ કે તુલસી લગ્ન ઓરા આવે છે એટલે મંદિર આવ્યા છે. કાંઈ નહીં, હવે કંઈક કરીએ. હવે વીડિયો એવું લાગે તો પૂરો કરી નાખીએ, કાલ નવો વીડિયો ચાલુ કરશું. આ 2 દિવસની વીડિયો હાલ્યા રાખે છે, એટલે આજના વિડીયોમાં એટલું જ. મળશું ત્યારે આવતીકાલના નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે.